નર વનસ્પતિમાં 44 રંગસૂત્રો, તો અહીંયા વનસ્પતિ કીધેલું છે તો વનસ્પતિમાં એટલે 2n બરાબર 44 આવશે. અને માદા વનસ્પતિમાં 66 રંગસૂત્રો છે, અહીંયા પણ વનસ્પતિના દ્વિકીય કોષ 2n બરાબર 66, 66. તો તેમાં ફલન બાદ વિકસતા ભ્રૂણપોષમાં, ભ્રૂણપોષ જે ત્રિકીય હોય છે તેમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નર વનસ્પતિ જે છે એ આપણને બતાવેલી છે 44 રંગસૂત્રો વાળી, ત્યાં 2n બરાબર થશે 44, તો એન બરાબર થશે 22. માદા વનસ્પતિ, તો જે માદા વનસ્પતિ છે એના રંગસૂત્રો બતાવેલા છે 66, તો ત્યાં 2n બરાબર થશે 66, તો ત્યાં એન બરાબર થશે 33. તો હવે ભ્રૂણપોષ બનાવવાનો છે, તો ભ્રૂણપોષ બનાવવા માટે નર વનસ્પતિમાં એક નર જન્યુ ફલનમાં ભાગ લે છે અને માદા વનસ્પતિમાં બે ધ્રુવીય કોષ કેન્દ્રો ભાગ લે છે. નરજન્યુ જે છે એ એન હોય છે અને ધ્રુવીય કોષ કેન્દ્ર એ પણ બંને એન હોય છે, પણ બે કોષ હોય છે. તો અહીંયા નરજન્યુમાં એન, એન બરાબર 22 રંગસૂત્રો આવશે અને અહીંયા બે ધ્રુવીય કોષ કેન્દ્રો 33 રંગસૂત્રવાળા છે, એન બરાબર 33. તો અહીંયા આવે 33 પ્લસ 33, એટલે કુલ ભ્રૂણપોષમાં રંગસૂત્રો આપણને જોવા મળશે 88. એટલે આપણો આન્સર છે 3, 88.